તૈનું શરારત શીખાવા જદો નૈના લડાવા. પક્ષી હોય ને બધાના ટોળા અલગ અલગ હોય.
કેટલી બધી છે.
બધા પક્ષી હોય ને બધાના ટોળા અલગ અલગ હોય.
એ બાપા, કેટલી બધી આ કાળું કાળું દેખાય, બધી ચકલીઓ જ છે. જો ને, આમાં દેખાતી નહીં, કેટલી ઝીણી ઝીણી છે. ઈ
બધા પક્ષી હોય ને બધાના ટોળા અલગ અલગ હોય.
કેટલી બધી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે બેસી ગયા છીએ ચા પાણી નાસ્તો કરવા. મતલબ ગુડ મોર્નિંગ તો ક્યાં નહીં થઈ ગઈ હતી. આજે રીલ શૂટિંગ ચાલતું હતું. આજે હું તમને બતાવીશ રીલ શૂટિંગ. મતલબ જો ટાઈમ રહેશે ને તો હું છે ને બેકગ્રાઉન્ડમાં અમે શું શું કરીએ ને એ ચાલુ રાખીશ. મતલબ કેટલી તકલીફો પડે છે આ તે એ ટાઈમ મળશે. મતલબ જો ભૂલી નહીં જાઉં ને તો હું ચાલુ રાખીશ, કેમ કે આજે મારે પેલું શેનું શૂટ છે આપણે ભૂલી ગઈ, એટલે એણે બહુ હેરાન કરી છે ને એ મેકઅપનું શૂટ છે આ તે, એટલે નામ એલું થાય ફેસીસ કેનેડાના મેકઅપનું એનું શૂટ છે મારે. અને બસ બહુ મસ્ત પ્રોડક્ટ છે, તો આપણે હમણાં શૂટ કરીશું. અને બસ અત્યારે તો મમ્મીને મળીએ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને આજે છે નાસ્તામાં ગરમ ગરમ વઘારેલો રોટલો, જે અમારા બધાનો ફેવરિટ છે, નહીં મમ્મી?
બધાને બહુ ભાવે.
અને બાયન બધા નાસ્તો કરી લીધો છે.
મોઢામાં પાણી આવી ગયું.
હું મમ્મી બેસીએ અને મિત પણ હમણાં આવે છે. અત્યારે હું મમ્મી પહેલાં ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી હમણાં આગળ મળીએ થોડીક વારમાં. અને શું શૂટ છે પણ હું બતાવીશ. મન તો હજી સૂતો છે, જો સૂતો છે મન ને બા બે સૂતા છે. ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ.
ગાઈસ, મીત આયા જો કેવા ગાંડા કાઢે છે.
પેલું ગીત કરવું, આખો કેમેરો આમાં મળે ને, મેં કીધું આ ફેસ ટ્રેકિંગ ઉપર કેમેરો મૂકી દીધો છે. પેલું તેનું શરારત શીખાવા જદો નૈના લડાવા, એમાં ખબર પેલો આખો કેમેરો આમાં મળતો હોય જોડે જોડે, જદો નૈના લડાવા.
હલાવો, આમાં હલાવો તો ખરી, કેમેરો તો હલાવો ને. આવું તો આપણે યુઝ કર્યું જ નહીં.
બસ હવે મારો પીછો છોડી દેજો, કહી દઉં તને. બસ કરીયા.
તો ગાઈઝ જો અમે અત્યારે મતલબ મેં કીધું તું મારે મેકઅપનું આ તે શૂટ છે એ પતાઈને હું અત્યારે ફરીથી નોર્મલ કપડામાં આવી ગઈ છું, કેમ કે એ શૂટમાં મારે સાડીને એવું પહેરવું પડ્યું હતું. અને આગળ બતાવશે થોડાક સીન મીત કે કેવી લાગતી હતી આ તે. અને અત્યારે જો અહીંયા બા જમવા બેસી ગયા છે. બા, આજે શેનું શાક બનાવ્યું છે આપણે? હમ શેનું બનાવ્યું?
સારું.
એ
જામફળનું.
કેરી જેવું લાગે ને.
જામફળનું. સારું લાગે ને? મજા આવી ને ખાવાની? અમે એક દિવસ વચ્ચે બનાવ્યું હતું, બહુ ભાવ્યું હતું બધાને.
મને બાનું જ એવું થતું હતું, મને બાનું એવું થતું હતું કે બાને ગળ્યું ના પડે તો સારું.
એક મિનિટ, શું
મને બનાવતા બનાવતા એવું થતું હતું કે બાને ગળ્યું ના પડે તો સારું.
ગળ્યું લાગે? ખટુમડું બરોબર લાગે ને?
ખાટું હતું ને એટલે મેં મોડું
અને અમે લોકો એક વખત જામફળનું શાક બનાવ્યું હતું નહીં મિત? મમ્મીએ બનાવ્યું હતું, સારું લાગ્યું હતું.
હમ, મસ્ત બન્યું હતું.
એટલે અમે એમને કીધું રીટેક કરો આમાંય તે, કે રીટેક કરો અને વન્સ મોર બનાવો. અમને ફરી મન થયું છે, કાલના જામફળ હતા તો કીધું ચલો આજે જામફળનું શાક બનાવીએ. અને જો દેખાય છે બી કેટલું મસ્ત બટેકા જેવું છે જામફળ. અને બસ હવે જમવા બેસી જઈએ.
કેમાં
અને મન જો અહીંયા શું કરે છે, બહાર બેઠો તો અત્યાર સુધી તો ઈ, અને મમ્મી ઉપરથી બોલાવતા હતા ને તો જોતો નહોતો હે ને,
મન
શોધતો હતો છેક
મન
શોધતો તો મમ્મી.
એકદમ આમ ઉપર જોઈ ના શકે ને, એટલે આમ તેમ આમ તેમ બધે જોતો હતો. પણ એ હજુ છે ને એકદમ આમ ઉપર જોઈ નહીં શકતો, એટલે એ શોધી રહ્યો હતો કે મમ્મી મને ક્યાંથી બોલાવે છે.
હા હા, ઓકે, ચલો ગાઈસ જમી લઈએ. ગાઈસ જો રીલ ઉતારવા માટે કેટલું સ્ટ્રગલ કરવું પડે. ચોરી થોડા કરો હો, છુપાઈ છુપાઈને કરો એમાં હું.
કલ્પુ માસીની જ છે, બાજુવાળાની છે.
રીલ ઉતારવા માટે કેટલું સ્ટ્રગલ કરવું પડે નહીં?
એમ નીચે બચારા એમની ઓલ બાજુ પડી ગઈ હતી, તેમને કૂદી શકે નહીં તો આપણે લઈ દેવી જ પડે ને.
ઓહો, આ બે જણા તો પણ ગજબ છે હો. હવે મીત જો આ ધાબે બેસી ગયા. કેટલા દિવસ પછી ધાબે આવ્યા નહીં?
ગઈ ઉત્તરાયણ નો આ ઉત્તરાયણ આ ઉત્તરાયણ આવશે.
ઉત્તરાયણે તો ક્યાં આવીએ છીએ આપણે.
પહેલા તો રોજ ધાબે ઊંઘવા આવતા હતા, ગોદડા માથે લઈ લઈને બિચારા ઓલા મજૂરિયાને ઘોડે માથે નાખી. ના એ તો મૂકી રાખતો નહીં, મયુર લઈ જતો.
હું લઈ જ જતો તો.
તો કઈ નહીં, ચલો ગાઈસ, આઈ એમ પડોશી, પડોશી પડોશીના સીનમાં છીએ અમે લોકો અને પડોશીનો સીન ચાલુ છે.
લઈ જતો તો. ચલો હું અહીંથી ડોલ લેતી હોય, ડોલ લેતી હોય તો આવે કીશું, બરાબર.
ચલો ખબર પડી જાય.
પછી હું એવું કહું.
તો ગાઈસ જો અત્યારે આપણે રીલ ને એવું શૂટ કરી લીધું છે અને બસ નીચે આવી ગયા છીએ અને મોહનભાઈ અત્યારે છી કર્યું છે એટલે મમ્મી ધોવા લઈ ગયા છે, બા હજી સૂતા છે અને અમે લોકો જઈએ છીએ વિજય મામાને ખબર કાઢવા માટે. એમને ઓપરેશન કરાવ્યું છે એટલે આપણે જઈએ દવાખાને જઈ આવીએ અને બસ ત્યાં જઈએ પછી આગળ આવીને મળીએ. અને આજે તો મતલબ રાત્રે તો લાઈવ થવાના છે, યુટ્યુબમાં વિચાર છે લાઈવ થવું છે, આજે વ્લોગ નથી મૂક્યો તો જોઈએ હવે શું થાય છે.
જો ગાઈઝ, અત્યારે અમે દવાખાનેથી પાછા આવી ગયા છીએ. દવાખાને હા ક્યારના આવી ગયા અને દવાખાને થોડું ફૂટેજ લેવાનું રહી ગયું હતું, કારણ કે ખબર કાઢવા ગયા હતા, ખબર કઢાવવાની.
ક્યારના આવી ગયા
અને
કઢાવવાની.
જો અહીંયા કિશુ શું કરે છે? શું કરે છે કિશુ?
ઉત્તપા બનાવું છું
હા,
મસ્ત ગરમ ગરમ, ચલો ખાવા આવી જાઓ. મીતને ચીઝ વાળા ખાવા છે ઉત્તપા.
બનાવી દો તો ખાવા છે, ખાવા જ હોય ને, ચીઝ વાળા કોને ના ખાવા હોય.
મમ્મી તમારે નાખવું જ નાખી દો. તો બસ તમને લોકો પણ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.